ભારતમાં ઓપરેશન સિંદૂર યથાવત જોવા મળી રહ્યું છે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં જ આતંકવાદીઓને પકડી પકડીને તેનું એન્કાઉન્ટર કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં ક્યાંક પાકિસ્તાનના પીએમ સતત નિવેદનો આપી રહ્યા છે તો તેની સામે ભારતમાંથી પણ રાજકારણી નેતાઓના સતત નિવેદનો આવી રહ્યા છે. અને આપણે જો ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક મહત્વનું સંબોધન પાઠવવામાં આવ્યું હતું અને આ સંબોધનમાં અનેક મહત્વની જે નિવેદનો જે આપવામાં આવ્યા હતા, મહત્વની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તેમણે ખાસ કહ્યું હતું કે હજુ સુધી ઓપરેશન સિંદૂર યથાવત છે, તે ખતમ નથી થયું, તે સમાપ્ત નથી થયું અને અમે આતંકવાદીઓનો ખાત્મો કરવા માટે તૈયાર છીએ, ભારતીય સેના પણ તેના માટે તૈયાર છે. હા, આ એકવીસમી સદીમાં યુદ્ધ કરવું યોગ્ય નથી, પરંતુ આતંકવાદીઓનો ખાત્મો કરવો અત્યંત જરૂરી છે. આ રીતનું નિવેદન ગઈકાલના સંબોધનમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપવામાં આવ્યું. અને તે વચ્ચે આજે સવારના સમય દરમિયાન સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા કે જમ્મુ કાશ્મીરના શોપિયામાં બે આતંકવાદીઓને ઘેરવામાં આવ્યા છે અને ક્યાંક તેમાંથી એક આતંકવાદીનું એન્કાઉન્ટર પણ કરવામાં આવ્યું છે, તેવા સમાચાર હાલમાં ન્યૂઝ એજન્સી પાસેથી અમને મળી રહ્યા છે. અને જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અને આ સમાચાર સામે આવતા જ હવે એ નક્કી થઈ ચૂક્યું છે કે ઓપરેશન સિંદૂર હાલમાં યથાવત છે અને સતત જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓને ઝડપી પાડીને તેમને ઘેરી લેવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક તેમનું એન્કાઉન્ટર કરવામાં આવી રહ્યું છે, જેમાં ભારતીય સેના હાલમાં એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પહેલગામના હુમલામાં જેટલા પણ આતંકવાદીઓ સામેલ હતા તેમના પોસ્ટર જમ્મુ કાશ્મીરની ગલીઓ ગલીઓમાં લગાવવામાં આવ્યા છે અને તેમાં વીસ લાખ રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવ્યું છે કે જે આતંકવાદીઓ, આ જે હાલમાં પોસ્ટરમાં લગાવેલા આતંકવાદીઓ, પહેલગામ હુમલાના આતંકવાદીઓને જે પણ પકડી લાવશે તેમને વીસ લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તે રીતના પોસ્ટરો પણ જમ્મુ કાશ્મીરની ગલીઓમાં લગાવવામાં આવ્યા છે. એટલે ભારતીય સેના હવે ખરેખર આતંકવાદીઓનો ખાત્મો કરવા માટે તૈયાર થઈ ચૂકી છે અને સતત તેની પ્રક્રિયાઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. અને આતંકવાદીઓના જ્યાં જ્યાં અડ્ડાઓ છે, તેમના રહેઠાણ છે, તેમનું સર્ચિંગ કરીને ત્યાં સતત હુમલો પણ કરવામાં આવી રહ્યો છે. અને હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો જમ્મુ કાશ્મીરના શોપિયામાં બે આતંકવાદીઓને ઘેરી લેવામાં આવ્યા છે, ક્યાંક એક આતંકવાદીનું એન્કાઉન્ટર પણ કરી દેવામાં આવ્યું છે. એટલે હાલમાં ભારતીય સેના જબરજસ્ત જડબાતોડ જવાબ આપવા માટે પાકિસ્તાને તૈયાર થઈ ચૂકી છે, આતંકવાદીઓનો ખાત્મો કરવા માટે તૈયાર થઈ ચૂકી છે. અને સતત જે રીતે આપણે છેલ્લા બે દિવસથી જોઈ રહ્યા છીએ એવી રીતે ભારતીય સેનાના ત્રણ વડા હોય કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય, એવું નિવેદન આપી રહ્યા છે કે અમે આતંકવાદીઓનો ખાત્મો કરી દઈશું, પાકિસ્તાની સેના સાથે અમારી કોઈ દુશ્મની નથી, પરંતુ આતંકવાદીઓનો ખાત્મો ભારત ચોક્કસ કરશે. તે રીતની વાત જે છે તે સતત છેલ્લા બે દિવસથી કરવામાં આવી રહી છે. અને હાલના સૌથી મોટા સમાચાર એ છે કે જમ્મુ કાશ્મીરના શોપિયામાં બે આતંકવાદીઓને ઘેરવામાં આવ્યા છે, એન્કાઉન્ટર શરૂ કરી દેવામાં આવ્યું છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.